ખેરાલુ શહેરમાં ખેડૂતોને હવે સરકારી યુરિયા ખાતર સાથે બિયારણ, ડીએપી તથા એનપીકે ખાતરો સરળતાથી મળવા લાગ્યા છે. ખેરાલુ તેલીબિયા મંડળી તળાવ પાસે હાલમાં યુરિયા ખાતર સહિત અનેક ખેતી સંબંધી સામાનનું સૌથી સુવ્યવસ્થિત વેચાણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. ખેરાલુ ખરીદ વેચાણ સંઘના ચેરમેન વિનુભાઈ ચૌધરીની દેખરેખ હેઠળ તેમજ મેમણ સાહેબના દવાખાનાની બાજુ ખાતે વિનુભાઈ ચૌધરી અને સંઘનો સ્ટાફ મળીને ઉત્તમ વેચાણ વિતરણની વ્યવસ્થા સંભાળી રહ્યા છે. ખેડૂતો ઘઉં તથા રાયડા જેવી પાકોની વાવણી માટે ખાતર અને અન્ય જરૂરી વસ્તુઓની ખરીદી માટે દરરોજ પહોંચે છે. ખેરાલુમાં ખાતર નિયમિત ઉપલબ્ધ થવા લાગ્યું છે તે અંગે સુધીરભાઈ બારોટ સહિતના ગ્રાહકોએ સંતોષ વ્યક્ત કર્યો છે. સહકારી મંડળીના સંચાલક વિનુભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ સંપૂર્ણ માહિતી આપી હતી. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.
નામ આપનું?
બ્રહ્મભટ્ટ સુધીરકુમાર વાસુદેવભાઈ.
શું કહેશો કે યુરિયા ખાતરનું વેચાણ કેવું છે?
યુરિયા ખાતર આ સંઘમાં કમ્પ્લીટલી રેગ્યુલર ચાર ચાર થેલી લેખી આપ્યું છે. ખૂબ સરસ આયોજન છે, ખૂબ સરસ વિતરણ પ્રથા છે, કોઈ પ્રોબ્લેમ નહીં. આનંદ આનંદ, મોજ મોજ મોજ.
કાકા, તમને ખાતર બરાબર મળી ગયું?
હા, મેં ગયા છે લેવા ગયા.
શું નામ આપનું?
વિનુભાઈ ચૌધરી, મંત્રી, ખેરાલુ ભાગ સેવા સહકારી મંડળી.
શું કહેશો વિનુભાઈ, અત્યારે ખેડૂતોને જે બિયારણ, ખાતરની જે જરૂર હોય છે એ બાબતે?
હાલની સિઝનમાં ઘઉંનું વાવેતર ખેડૂતોને ચાલી રહ્યું છે, જેમાં વધુમાં વધુ જરૂરિયાત પાયાના ખાતરોની છે, જેવું કે ડીએપી, એનપીકે એ વધારે લઈ જતા હોય છે, કમ્પોસ્ટ ખોળ. એની સાથે સાથે રાયડામાં પિયત ચાલુ થયેલ હોય, યુરિયાની પણ જરૂરિયાત વધુ રહેતી હોય છે. અને જ્યારે ખેડૂતો લેવા આવતા હોય છે મંડળીમાં, એટલે યુરિયા સાથે ડીએપી, એનપીકે, કમ્પોસ્ટ ખોળ, સલ્ફેટ, સાગરિકા આ બધું સાથે ખરીદતા હોય છે.
શું કહેશો, ઘણી વખતે યુરિયા ખાતર ખેડૂત ખરીદવા આવે છે ત્યારે એને ઘણી બધી પ્રોડક્ટમાંથી કોઈ કોઈ પ્રોડક્ટ ખરીદવી પડતી હોય છે, એ બાબત શું કહેશો?
ના ના, એવો કોઈ પ્રશ્ન નથી. પણ ખેડૂત જ્યારે આવે ખરીદવા માટે, એટલે એમના જે સાધન અત્યારે બધા ઉપાડીને તો કોઈ લઈ જતા નથી. એટલે ઊંટ ગાડી હોય, કોઈ બીજું મોટું રિક્ષા જેવું લોડિંગનું વાહન હોય, એમાં યુરિયાની સાથે સાથે પોતાની બીજી જરૂરિયાત હોય તો ડીએપી હોય, એનપીકે હોય, સલ્ફેટ હોય, એ પણ સાથે લઈને જતા હોય છે. પણ બજારમાં એક એવી લોકો અફવા ફેલાવે છે કે ભાઈ, આ કમ્પલસરી આપો છે, પણ કમ્પલસરી આપવાનો કોઈ પ્રશ્ન નહીં અને જરૂરિયાત પણ નહીં કમ્પલસરી આપવાની.
આપણું ખેરાલુમાં કેટલી જગ્યાએથી ખેડૂતોને આ ખાતરની વ્યવસ્થા થઈ જાય?
ખેરાલુમાં ખેરાલુ ભાગ સેવા સહકારી મંડળીમાં અમારે ત્યાંથી તેલીબીઓ મંડળી લાવે છે, ખેરાલુ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લાવે છે અને એગ્રો બિઝનેસ સેન્ટર વૃંદાવન ચોકડી, સોરી, સિદ્ધપુર ચોકડી આવેલું છે, તે પણ લાવતા હોય છે. ગોવિંદભાઈ પ્રજાપતિના તેઓ પ્રાઇવેટમાં, આવું ઘણી બધી જગ્યાએ ખેરાલુમાં ખાતરનો વેપાર હાલ ચાલી રહ્યો છે.